રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. તો આપણે છે ને અત્યારે ડાયરેક્ટ સાંજે મળ્યા. અત્યારે હાની તબિયત આજે સારી નથી અને મને આજ ગળામાં કંઈક શું થયું ખબર નહીં, બપોર પછીનું બહુ ગળું દુખે છે. આ બધું છે ને માતાજી તો આવી ગયા, પણ ગરબીનું તો છે ને હાવ કેન્સર જ લાગે એવું લાગે છે. કેમ કે નવીમાં ચક્કર મારીએ ને દર્શન કરીએ, બાકી રમવા બમવાની અડપતા છે નહીં આજ. રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. તો છે ને આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે સાંજના 7:30 વાગે, કેમ કે હમણાં બધું છે ને આપણું અર્થતંત્ર વિખાઈ ગયું છે. ગરબીમાં કાયમ જાય 4-4 વાગ્યા સુધી પૈડાવતા હોય, એટલે છે ને બધું અર્થતંત્ર વિખાઈ ગયું, એટલે એના કારણે મન થાય ને વ્લોગ ચાલુ થાય છે. તો જો 6 વાગ્યા છે અને બસ જો મારે 6:30 થયા ને મારે મીરા દોવી છે એવું કામ છે, અને માં કંઈક ખીચડી બીચડી કરે છે. શું કરે આપણે હારો જોઈ. માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો?
ખીચડી વઘારવી દે.
જો ખીચડી વઘારવી, જો બાફર માંડવી હતી, કાલ બાફી હતી, તો થોડીક રહી ગઈ હતી, અને અત્યારે અહીંયા છે ને ખીચડીની પ્રોસેસ ચાલુ છે. બટેકા અને બધો મસાલો અને ચોખા. કામાં આજ જરીક માની તબિયત થોડીક લઈ થડી છે એવું લાગે છે, મોટું જોઈને નથી લાગતું? લાગે? હા હા, એમ થાય કે હે ને કંઈક તકલીફ છે જ માને. તો સારું હાલો, હું ગાય દોઈ લઉં, મીરા દોઈ લઉં, અને આજે સાંજે લગભગ ગરબીમાં બીજે ક્યાંય નથી જવાનું હોય, ગામમાં જ જવાનું છે. પછી કાલે ક્યાંક જાઉં. અને જો કેવા મસ્ત જોરદાર ફૂલ વીગણા, કેમ છે મસ્ત કલર એનો. આવા નવા છે, વાં લાલ છે, પણ એ એક જ કલરના છે. હા, આ એક કલરના છે, ઓલા બે કલરના છે. હજી એક ગુલાબી કલરના હતા, પણ એ જાસૂદ છે ને ભરી ગયું, એમાં મિની બાગ આવી ગયો. તો જોરદાર છે ને. તો આપણે છે ને અત્યારે ડાયરેક્ટ સાંજે મળ્યા. અત્યારે વાગ્યા છે 9:30 થયું છે. એટલે જો આજે અત્યારમાં છે ને બધા સૂઈ ગયા છે, કેમ કે માની તબિયત આજે સારી નથી અને મને આજ ગળામાં કંઈક શું થયું ખબર નહીં, બપોર પછીનું બહુ ગળું દુખે છે. આ બધું છે ને આ એક બાજુ તો ફોજી ગઈ, કંઈક થઈ ગયું હું એ ખબર નહીં. એટલે છે ને આજે કોઈ ક્યાંય જવાનું નથી. ભાઈ કે મારે આજ ક્યાંય જવું નથી અને આજ ક્યાંય બીજે બહાર નથી જવાનું, એ ગામમાં જાઉં. પણ ગામમાં અમારે એક આજે ખોટકો થઈ ગયો ને, એટલે એના કારણે ગરબી નહીં થઈ. જો ક્યાંય બેકગ્રાઉન્ડમાં ક્યાંય કંઈ સંભળાતું નહીં હોય, નકર દરરોજ તો ફૂલ અત્યારે ડીજે વાગતા હોય, તો આજે એ કંઈ નહીં થાય. ખાલી થાહે તો ખાલી આરતી બોલીએ ને પાછું શું કે બધું બંધ થઈ જશે ગરબી. એટલે છે ને જોઈએ આજે ગરબીમાં શું થાય. અને હું એક જાઉં, માતાજી દર્શન કરી આવું અને શું છે એ જોઈ આવીએ. અને જો ગરબી થશે તો વિડીયો મૂકશું, નકર કંઈ વાંધો નહીં. તો માતાજી તો આવી ગયા, પણ ગરબીનું તો છે ને હાવ કેન્સલ જ લાગે એવું લાગે છે. કેમ કે જો હજી કંઈ લાઇટ વાઇટ કંઈ ચાલુ નથી, કોઈ એટલે કોઈ પબ્લિક નથી. તો હવે હજી નગર તો દરરોજ 9, 9:30 ચાલુ થઈ જાય, પણ હજી કોઈ આવ્યું નથી. એટલે હાલો માતાજી દર્શન કરી લઈ અને પછી જોઈ થોડીક વાર બેસીને પછી પાછા ઘેર વયા જા. જો અત્યારે છે ને 10 વાગી ગયા ને આજે ગરબી હાવ કેન્સલ જ છે. કંઈ આરતી બારતી કંઈ બોલાણી નથી અને કોઈ પબ્લિક સિટી કોઈ આવ્યું નથી. હાવ ખાલી ખમ, ક્યાં કોઈ નમરે. ગાય માતા ઊભી એક. બાકી જો માતાજી એમ અત્યારથી દાયરો કરીને બેઠા હતા, માતાજી એમાં છે થોડાક 8-10 જણા, બાકી કોઈ આવ્યું નથી ગરબીમાં. આજ પહેલી વાર ગરબી બંધ રહે છે, બાકી નકર કોઈ દી ગરબી બંધ રહે નહીં. તો સારું, કંઈ વાંધો નહીં, તો કાલે થાહે હવે ગરબી. તો છે ને અમે કીધું હાલો જીરીક છે ને નવી મોડ ચક્કર મારી આવીને દર્શન કરી આવી. આજે અહીંયા તો ગરબી થઈ નહીં, એ બધું બંધ છે. અને કાલનું એમ કે કાલે લગભગ બંધ રહે. તો હાલો કાલ તો થાવ ગયો, તો અત્યારે તમે છે ને નવી મોડ ચક્કર મારી આવીને દર્શન કરી આવી. બાકી રમવા બમવાની અડપતા છે નહીં આજ તો. હા, એ હા. તો જો હજી અમે આવ્યા છે ગરબીમાંથી, હું એક આવ્યો, ભાઈ હજી નથી આવ્યો. એ પછી વાંચતી ગયા, હાલો મારે આવવું છે. તો એ આવ્યો હતો ને નવી મોડે ગયા હતા ખાલી દર્શન કરવા, એટલે વિડીયો બીડીયો કંઈ ખાસ ઉતાર્યો નથી. તો આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારના નવા વ્લોગમાં મળ્યા અને સવારે જવાનું છે ફુવારા ફેરવવા.